ભગવાનની આંખોમાંથી અશ્રુની ધારા થતી હતી. ભાગવતમાં લખ્યું છે કે ભગવાને પ્રહલાદ પાસે ક્ષમા માંગી. પ્રહલાદ, મને માફ કરી દેજો હો, મારે આવવામાં મોડું થઈ ગયું, મારે આવવાને લઈ અને તારે કેટલા દુઃખ ભોગવવા પડ્યા. હવે તમે જ વિચારો કે જે આ સંસારનો ભક્ત ભગવાન પાસે ક્ષમા માંગતો હોય એ જ ભગવાન આજે પોતાના ભક્ત પાસે ક્ષમા માગે તો પ્રહલાદની ભક્તિ ક્યાં પહોંચી ગઈ હશે? પછી ભગવાને કહ્યું, પ્રહલાદ, માગી લે, શું આપું તને? પ્રહલાદે કહ્યું, પ્રભુ, કાંઈ નથી જોઈતું, તમારા દર્શન થઈ ગયા. અરે માગી લે, આપું કંઈક તને. પ્રહલાદે બીજી વાર ના પાડી. પરમાત્માએ ત્રીજી વાર માગવા કહ્યું. પ્રહલાદે કહ્યું, એક કામ કરો પ્રભુ, મારા પિતાજીએ બહુ તમારો દ્વેષ કર્યો છે, એને તમારું ધામ આપી દો. આને વૈષ્ણવ કહેવાય. પ્રહલાદને દુઃખ દેવામાં બાકી ન રાખ્યું. અને જ્યારે એ પ્રહલાદને ભગવાને ઉગાર્યા અને ભગવાને માગવાનું કહ્યું તો એમ કહ્યું કે જેણે મને ભલે ગમે તેટલું દુઃખ આપ્યું પણ તમારો દ્વેષ કર્યો છે ને, એટલે એને તમે મુક્તિ આપી દો. આ સંસારનો સાચો વૈષ્ણવ એ છે કે મારું દુઃખ મારું ખરાબ કરનારનું પણ ભગવાન તમે સારું કરજો એવી ભાવના હોય તો સાચો વૈષ્ણવ છે આ સંસારનો. તો ભગવાને કહ્યું કે બેટા, તારા જેવો દીકરો જે કુળમાં જન્મે એના પિતૃને મુક્તિ જ મળી જાય છે, એને ભટકવું ન પડે. તારા માટે કંઈક માગ. પ્રહલાદજી સમજી ગયા કે મારા માટે ભગવાને મને માગવા આટલો આગ્રહ કર્યો છે, હું ભલે માગતો નથી પણ મારા જીવનમાં ક્યાંક હજી આશાઓ પડી છે, અપેક્ષાઓ ઊંડે ઊંડે પડી છે. એટલે પ્રહલાદે એટલું કીધું, ભગવાન તમારે આપવું હોય તો એટલું આપો, મારા જીવનમાં કોઈ જગ્યાએ અપેક્ષાનો અંકુર પડ્યો હોય તો એને આશાના મૂળને તમે નાશ કરી નાખો. મારે તો એટલી જ આશા છે કે તમારી ભક્તિને તમારા દર્શન થતા રહે, બસ બીજી કોઈ અપેક્ષાઓ નથી મને.